ગીરસોમનાથ જીલ્લામાં કલેક્ટર દ્વારા ઇણાજ, પાટિયા અને માલજીંજવ અને ઘુસિયા સહિતના રોડ પરની પાકી દુકાનો તેમજ ગેરકાયદેસર પેશકદમીઓ હટાવ્યા છે, તેમજ ધાર્મિક દબાણો પણ દૂર કરાયા છે. ત્યારે કોંગ્રેસ અગ્રણી હીરાભાઈ જોટવાએ તેમજ કોંગ્રેસ અગ્રણીઓએ આ સ્થળોની રૂબરૂ મુલાકાત લઈ અને લોકોની વાત સાંભળી અને તેઓને વૈકલ્પિક જગ્યાઓ મળે તેવી તંત્ર પાસે વિનંતી કરી છે અને ડિમોલેશનને રાજકીય ઇશારે ડિમોલેશન થયું હોવાના પણ આક્ષેપ કરાયેલા છે. જ્યારે તંત્ર દ્વારા અવારનવાર નોટિસો ફટકારી અને સરકારી જમીન પર પાકી ઇમારતો અને બાંધકામ કરી મોટા ધંધા કરનાર ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાનું હોવાનું જણાવેલ છે અને સરકારી કામ તેઓએ કરેલ હોવાનું જણાવેલ છે.
આજ રોજ કોંગ્રેસ પરિવાર અને અગ્રગણી આગેવાનો સાથે વેરાવળ તાલુકાના ઇણાજ ગામનું, તાલાળા તાલુકાનો ઉમરેઠી, માલજીંજવા અને ઘુમસિયા ગામમાં સરકારે જે આડેધડ રિનોવેશન કર્યું છે એ પેશકદમીના નામે આજે ઇણાજ ગામે ચોકડી ઉપર તમામ લોકોને મળતા એમને સાંત્વન આપી એમની વાત સાંભળી તો એમની હૈયાવરાળ એ હતી કે 29 વર્ષ જેવા સમયથી જેમની રોજીરોટી કોઈની કેબિન ઉપર, દુકાન ઉપર, શાક બકાલા ઉપર, પાનનો ગલ્લો હોય યા તો દૂધ કોલ્ડ ડ્રિંકની કોઈ જગ્યા હોય, એવી 21 જગ્યાઓ કોઈ પણ જાતના જાણ કર્યા સિવાય તોડી કાઢી. નોટિસ આપવામાં એમને આવી હતી. એ પછી જ્યારે લોકો મળવા જાય, કલેક્ટર સાહેબને રજૂઆત કરે, એ જોવા આવવાની ખાતરી આપે, એ જોવા આવવાને બદલે ક્યાંક રાજકીય ઇશારે સીધા જ જેસીબી આવે અને તોડવાનું ચાલુ કરી નાખે. આ ગામ ઇણાજની વેદના એ છે કે જે ગામમાંથી લગભગ 300 એકર જમીન અશ્વ કેન્દ્રને એટલે કે સરકારને આપેલી, સાથે સૌથી મોટી જમીન એમણે તંત્રને આપેલી અને જે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને ડીડીઓ સાહેબ જે બેસે છે જે ગામમાં, એ ગામના ગરીબ લોકો આજે 20-25 દિવસથી રઝળતા છે.
ઈણાજ તથા ઉમરેઠી ખાતે જે આપણે દબાણો હટાવ્યા છે એ વર્ષો જૂના પાકા દબાણો, કોઈ હંગામી દબાણો હતા, પાકા દબાણો હતા. ત્યાં રાસાયણિક ખાતર, દવાઓ, પેસ્ટિસાઇડના દુકાનો હતી, સિમેન્ટની દુકાન હતી, એને એ ટૂંકમાં વ્યાપારિક મોટા કહી શકાય એવા એ દબાણો હતા. અને એ વોટર વે જે હતો, જે આરએનબી અને ફોરેસ્ટની જગ્યા હતી, એમાં વોટર વે ડિસ્ટર્બ થતો હતો, એમાં બનેલા દબાણો હતા. અગાઉ અવારનવાર આરએનબી અને ફોરેસ્ટ દ્વારા એને નોટિસો પણ આપવામાં આવી હતી અને આ લોકો છે એ દબાણો તેને સમજાવવા છતાં હટાવતા નહોતા. હવે આપણે જાણો છો કે વર્ષા ઋતુમાં આ અહીંયા જે પાણી આવે છે એમાં આ ઈણાજ ચોકડી અને ઉમરેઠી ત્યાં 4-4 ફૂટ હાઈવે ઉપર પાણી એ છે ભરાઈ જતા હતા. એના કારણે હજારો લોકો નુકસાન થતું હતું અને એ લોકો પહોંચી શકતા નહોતા એમના ડેસ્ટિનેશન ઉપર. કોઈ ઇમરજન્સી ઊભી થાય મેડિકલ તો એ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ આ હાઈવે ઉપર થતી હતી. એના કારણે આ દબાણો છે એ દૂર કરવામાં આવ્યા હતા.